અમદાવાદના જજીસ બંગલો રોડ પર આવેલા એનઆરઆઈ ટાવરમાં મોડી રાત્રે કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલના સગા ભત્રીજા અને ક્લાસ વન અધિકારી યશરાજસિંહ ગોહિલે પત્ની સાથેના ઝઘડા બાદ પત્નીને ગોળી મારી પોતે પણ આત્મહત્યા કરી લીધી. યશરાજસિંહે પહેલા પત્ની ઉપર ફાયરિંગ કર્યું હતું અને ત્યારબાદ એકસો આઠને જાણ કરી પોતે પણ પોતાના માથે ગોળી ધરબી દીધી હતી. વસ્ત્રાપુર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. આ ઘટનાને પગલે એનઆરઆઈ ટાવરના ગેટ બંધ કરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ફ્લેટના રહીશો સિવાય કોઈપણ વ્યક્તિને અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો નથી. માત્ર બે મહિના અગાઉ જ લગ્ન ગ્રંથિથી જોડાયેલા આ દંપતી વચ્ચે કોઈ અગમ્ય કારણોસર તકરાર થતાં ખૂની ખેલ ખેલાયો હતો. ઉલ્લેખનીય છે કે મૃતક ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં અધિકારી તરીકે ફરજ બજાવતો હતો. થોડાક સમય અગાઉ જ પ્રમોશન મળતા વર્ગ ટુમાંથી વર્ગ વન થયા હતા. મળતી માહિતી મુજબ જજીસ બંગલો રોડ ઉપર આવેલા એનઆરઆઈ ટાવરમાં ભાવનગરના યશરાજ ગોહિલ અને તેમના પત્ની રાજેશ્વરી ગોહિલ રહેતા હતા. બંનેના બે મહિના અગાઉ જ લગ્ન થયા હતા. ગત મોડી રાત્રે યશરાજ અને તેમના પત્ની રાજેશ્વરી વચ્ચે કોઈક બાબતને લઈને ઝઘડો થયો હતો. ઝઘડો વધુ વધતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ઝઘડો વધતા યશરાજે પોતાની પાસે રહેલા લાયસન્સવાળા હથિયાર વડે પત્ની રાજેશ્વરી ઉપર ફાયરિંગ કર્યું હતું. યશરાજે પહેલા પત્નીને ગોળી મારી પછી એકસો આઠને જાણ કરી હતી અને યશરાજ એકસો આઠમાં કોલ કરીને કહ્યું હતું કે મારાથી ભૂલથી ગોળી વાગી ગઈ છે. એકસો આઠ ટીમે સ્થળ ઉપર પહોંચીને તપાસ કરતા રાજેશ્વરીનું મોત થયું હતું. જેથી એકસો આઠનો સ્ટાફ ઘરની બહાર નીકળતા જ યશરાજે પણ પોતાને જ લમણે ગોળી મારી આપઘાત કરી લીધો હતો. બંને મૃતકના માથાના ભાગે જ ગોળી વાગી છે. આ બનાવ બનતા આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા. પોલીસને જાણ કરતા ઝોન વન ડીસીપી, ક્રાઇમ બ્રાન્ચની ટીમ સહિતનો કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચ્યો હતો. સમગ્ર બનાવમાં દંપતીનું મોત નીપજ્યું છે. પોલીસે બંનેના મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. હાલ ઝઘડાનું કારણ જાણવા મળ્યું નથી. વસ્ત્રાપુર પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં આવેલા એનઆરઆઈ ટાવરમાં બનેલી કાળજું કંપાવતી ઘટનામાં દંપતીના મૃતદેહનું સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ પૂર્ણ કરવામાં આવ્યું છે. તપાસમાં સામે આવ્યું છે કે વર્ગ વનના અધિકારી એવા યશરાજસિંહ ગોહિલે અગમ્ય કારણોસર પ્રથમ પોતાની પત્નીને ગોળી મારીને ઘાતકી હત્યા કરી હતી અને ત્યારબાદ પોતે પણ બિલ્ડિંગ ઉપરથી પડતું મૂકી જીવન ટૂંકાવ્યું હતું. આ હાઈ પ્રોફાઇલ કેસની ગંભીરતાને જોતા પોલીસે એફએસએલની મદદથી પુરાવા એકત્રિત કર્યા છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ બંનેના મૃતદેહોને પરિવારજનોને સોંપવામાં આવ્યા છે, જેમને તેમના વતન લીમડા ગામે લઈ જવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે.
કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા, અમારા સૌના સન્માનીય માનનીય શક્તિસિંહજીના પરિવારની આ દુઃખદ ઘટના અમને સૌના માટે આંચકાજનક છે. જે રીતની ઘટના બની, યુવાન માનનીય શક્તિસિંહજીના ભત્રીજા ભાઈ યશરાજ પોતે તાજેતરમાં જ મેરીટાઈમ બોર્ડની ડિપાર્ટમેન્ટની એક્ઝામ પાસ કરીને એમને હમણાં જ બઢતી મેળવી અધિકારી તરીકે. યુવાન મહેનત કરતા, તે પોતે યુપીએસસીની પણ તૈયારી કરતા હતા અને એકદમ સુખી પરિવાર, આનંદિત પરિવાર. એમના પત્નીશ્રીને બંને ગઈકાલે સામાજિક દ્રષ્ટિએ તેઓ વિદેશ જવાના હતા, એની પહેલાં એમના ફૈબા સાહેબને જમવા માટેનો એમનો સામાજિક જે હોય તે પ્રસંગમાં પોતે એની આ જમવા માટે ગયા હતા અને ત્યારબાદ પરત જ્યારે ઘરે આવ્યા ત્યારે જે એમને ટેવ હતી કાયમ ભાઈને, એમને પોતે રિવોલ્વર રાખતા હતા પોતાની, અને એના કારણે એ ઘણી વખત રિવોલ્વરને આમ આમ ફેરવીને જે રીતની આપણે કરતા હોય છીએ કે યુવાનને ઓલામાં, એમાંથી અકસ્માતે છૂટેલી ગોળી એમના પત્નીશ્રીને ગળાના ભાગ ઉપર વાગી અને જે વાત એમને પોતે જ આ બની ઘટના એટલે તરત જ તુરત જ એમને એકસો આઠને જાણ કરી. એકસો આઠને ફ્લેટનું લોકેશનમાં કાંઈક ઓલી હતી, ફરી એમને ફોન કર્યો એટલે એઓ પોતે નીચે લેવા પણ ગયા એનઆરઆઈ ટાવરમાં. અને જ્યારે એકસો આઠની ટીમ આવી ત્યારે એમને એમના પત્નીશ્રીને નિધન થઈ ગયું હતું, એટલે નો મોર કીધું. એના કારણે એમને આઘાત લાગતા એમને પોતે પણ એ જ રિવોલ્વરથી પોતે પોતાની ઓલાથી પોતાનું જીવન ટૂંકાવ્યું. ઘણી દુઃખદ બાબત. એકસો આઠની ટીમે એમને રોકવાનો પણ પ્રયત્ન કર્યો. એમના પરિવાર ઉપર આ વજ્રઘાત છે. એમના પરિવારમાં એમના માતુશ્રી પણ એમની સાથે નહીં રહેતા હતા એનઆરઆઈ ટાવરમાં જ. અને થોડા સમયમાં જ એવો એમનો પાસપોર્ટ રિન્યૂ થઈને એમના પત્નીશ્રીનો કે એમનો એના બાબત ચાલતી હતી અને તેઓ વિદેશ હમણાં ફરવા પણ જવાના હતા બંને પતિ પત્ની. એટલે આ એક અમારા સૌના માટે દુઃખદનો છે, માનનીય શક્તિસિંહજીના પરિવાર માટે, એમના શુભેચ્છકો માટે અને અમારા સૌના માટે આ એક દુઃખદ ઘટના છે.
ક્યારે લગ્ન થયા હતા?
થોડા સમય મારી આગળ જે પ્રાથમિક માહિતી છે, મારે માનનીય શક્તિસિંહજી ઘણા આઘાતમાં છે એટલે મેં વિશેષ નથી, પણ થોડા સમય પહેલાં જ એમના લગ્ન પ્રસંગે થયા હતા, એનો સમય બી થોડોક થયો છે, મારી આગળ એક્ઝેક્ટ નથી, પણ હું એટલું નિશ્ચિતપણે કહું, એકદમ આનંદિત ભાઈને હું મળેલો છું, યશરાજભાઈને, અને એકદમ એમને કોઈ વ્યસન નહીં, કોઈ પણ પ્રકારની ઓલી નહીં, અને એકદમ ઉત્સાહિત નવજવાન તરીકે એમને બે જ બાબતનો, એક પોતે રિવોલ્વર હંમેશા સાથે રાખતા હતા અને બીજો એમને વાહનનો શોખ હતો. એકદમ વાહનને સ્પીડમાં ચલાવે. ઘણી વખત શક્તિભાઈ બી ઠપકો આપતા, અમારે બી વાતચીત ક્યાંક થાય તો કે મને વાહન સ્પીડમાં ચલાવવું ગમે છે. બાકીની વિગતો તમને અનુકૂળતા આવે, પણ એટલું નિશ્ચિતપણે છે કે આ સમગ્ર બાબત આપની વચ્ચે કહી રહ્યા છે. અમારા સૌના માટે આ દુઃખદ.